નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું ઓમનગર જે અંડરબ્રિજનું જે કામ ચાલી રહ્યું છે એની નજીક આવેલો છું. અહીંયાના જે રહીશો છે એ લોકોનું કહેવું એ છે કે અંડરબ્રિજ તો અત્યારે નથી બન્યું, કામ ચાલુ છે અને ઘણા વર્ષોથી કામ ચાલુ છે, પણ આ લોકોની તકલીફો દિવસે દિવસે વધી રહી છે. આ લોકોનું કહેવું એ બી છે કે અંડરબ્રિજનો તો અત્યારે ગાડીઓ તો નથી નીકળ, ગટરનું જે ગંદકીનું પાણી હોય ધમધોકાટ નીકળી રહ્યું છે, જાણે ટ્રાફિક ફૂલ જોશમાં ચાલતું એ પ્રમાણે. આપણે અહીંયા ઘણા રહીશો આપણી સાથે છે, જ્યારે એમની આપણી આપણે જ્યારે એમની સાથે વાત કરીએ, જ્યારે આપ જણાવશો કે અહીંયાનું આપ કઈ આપ કઈ જગ્યા રહો છો?
સામે
અચ્છા, આ જગ્યા
ખાડાવાળી ચાલી
આખી ચાલી નામ
આખી આખી ચાલીનું નામ ખાડાવાળી ચાલી.
ચાલીનું નામ કહો. અહીંયા શું તકલીફ પડી રહી છે પહેલાં મને એ જાણ કરો કે અહીંયા
વિભાગ એક.
અહીંયા તો જો આ જ તકલીફ છે ત્રણ વર્ષથી,
કેટલા ટાઈમથી અહીંયા કામ ચાલી રહ્યું છે? ત્રણ વર્ષથી અહીંયા કામ ચાલી રહ્યું છે અંડરબ્રિજનું. વચ્ચે તો એવું સંભળાયું હતું કે અંડરબ્રિજનું કામ અત્યારે રોકીને એને કેન્સલ કરવામાં આવ્યું છે અને અત્યારે ફરીથી ઓવરબ્રિજ બનાવવામાં આવ્યું છે.
કશું થતું નથી અહીંયા આગળ. વાતો સાંભળો એ લોકોની.
આવે ને જતા રહે.
બે હજાર પબ્લિક અહીંયાથી નીકળે છે, બાર વાગ્યા લગી ઊભા રહો તમે. નાના નાના છોકરાઓ પડે છે, અમારે ઊભા કરી દેવા પડે છે. ચાલવાની જગ્યા જોઈ લો.
રિસ્ક લઈ લઈને લોકો નીકળી રહ્યા છે
રેસ, આ રેસ જોવા જેવો જ છે ને. જુઓ તમે એ બાજુ, જે બાજુ બી જુઓ, અંદર પડે છે ચાલતા બધાય.
અને પડી બી જાય છે અંદર.
આ બધા ગઈઢા માણસો, આ પૂછી જુઓ, રાહગીરી બધા આટલાના જ છે, કોઈ દૂરના નથી, કોઈ દૂરના નથી, બધા આટલાના જ માણસો છે.
વડોદરા.
મિનિમમ બે હજારથી વધારે પબ્લિક નીકળતી હશે ને જાતી આવતી હશે.
તો અહીંયા જે પ્રમાણે અહીંયા ગટર લાઇનનું જે બધું કામ ચાલી, ગટરનું બી અત્યારે જે ધમધોકાટ વહી રહ્યું છે પાણી, તો અહીંયા લોકોનો રોગચાળો બી થયો હશે.
થયો જ છે ને.
અરે આ જુઓ મારા કેવો જો ચામડીના રોગો થાય છે આના કારણે, દેખાય તમને?
આ જુઓ તમે, બતાવો, બતાય ભાઈ, બતાવો એને કેટલા જણા છે અત્યારે તો બધા કામ ધંધે કરે.
ડૉક્ટર જોડે જઈને એમણે શું કીધું?
હા, એમણે મને કહ્યું મને કે આ પ્રદૂષિત પાણી અને હવા હવાના વાતાવરણના કારણે થાય છે. અહીંયા મચ્છરો ને મચ્છરો ઘણા થઈ ગયા છે.
બરાબર, તો અધિકારીઓ બધા આઈને કરે છે શું?
કશું જ નહીં, આઈને વાતો કરે છે, બરાબર છે.
આ
આ ગટર લાઈન બનાવી, જો આનું ઢાંકણું તૂટી ગયું છે, આનો બતાવો ફોટો બતાવો.
એ પણ હું બતાવી દઈશ.
આ જુઓ, આ ગટર લાઈન કરી આને લગભગ ત્રણ વર્ષથી આ પહેલી વાર આટલું કર્યું છે, આનાથી આગળ વધ્યા જ નથી એ લોકો.
હમ હમ અહીંયાથી આગળ ગયા જ નથી અને તોડી નવરું કરી નાખ્યું જુદું.
ના, રાતે રાતે જેટી મશીન લઈને આવે છે માણસો, કલાક કામ કરે છે, શું કરે છે અમને કોઈને ખબર નથી, બરાબર છે.
હા હા, અને તમે પૂછો તો એ લોકો શું કહે છે?
કશું જ નહીં, અમારું કામ ચાલુ છે.
અમને નહીં
એટલું જ કહીને જતા રહે.
હા,
પૂછવાનું, પાછા એવું કહે છે અમને નહીં પૂછવાનું, મજૂરો આવો, મજૂરો નહીં પૂછવાનું.
અને અધિકારીઓ અધિકારીઓ કોઈને ગાંઠતા જ નથી.
બરાબર. અધિકારી
કોઈને જવાબ જ દેતા નથી અધિકારીઓ.
હા,
તો પછી પ્રશ્ન કોને કરવાનો?
એ એ
કોઈને નહીં કરવાનો આ જો.
સત્તાધીશો આવતા નથી, અધિકારીઓ કંઈ કહેતા નથી,
કોઈને કરવાનું નહીં, ખબર જ
હમ
તો તમે કોઈ ઓફિસે કે ક્યાંય
નહીં. અમને અમને
હવે રહી
જઈને આવ્યા ખરા?
ઉપર પૂછી લો.
વાત બીજી, હવે બીજી વાત બરાબર. અત્યારે હવે આ ચર્ચા કરી, આ
કોર્પોરેશનની ઓફિસમાં કે કોર્પોરેટર સાહેબ કે એમએલએ સાહેબ પાસે
હા આયા ને, આ
રહ્યા જો આ
તમે જઈને તમે
આવાજો તમારી સામે જ. કર
કોર્પોરેટર આવે છે, સામે
જઈને તમે
ભાઈ વિડીયો એ બાજુ.
જ આવે છે.
જઈને આવ્યા ખરા?
હા, અરે ગઈકાલે બી રજૂઆત કરી, આજે બી રજૂઆત કરી, બરાબર.
અમે કાલે ગયા હતા. અમે તો રજૂઆત તો બહુ કરીએ છીએ, કોઈ સાંભળતું જ નથી.
હવે એ મેડમ આવ્યા છે અત્યારે, આ સાહેબ છે, બિલ્ડર છે આ માણસ.
બરાબર
હવે એ એવું કહેવા માંગે છે કે તમારો રસ્તો અમે અહીંથી બ્લોક કરી દઈશું. હવે અમારા બધાના બાળકો અહીંથી અઢીથી ત્રણ લાખની પબ્લિક છે સમથિંગ, એ
હવે અમારે ચાલીને જવાનું કે રીતે?
બરાબર
બધી પબ્લિકના બાળકો આ બાજુની સ્કૂલોમાં જ ભણે છે, બરાબર.
ભણે છે. હા, અહીંયા પાછળ જ છે સ્કૂલ તો.
ત્રણ ચાર સ્કૂલો એ બાજુ છે, આ બાજુ સ્કૂલો જ નથી.
હવે બાળકો સ્કૂલે ક્યાંય જાય, અમે લોકો નોકરી ધંધો કેવી રીતે જઈએ?
હાલો આવી ગયા, જુઓ તમે, જુઓ તમે.
આ દેખો, આ આવી રીતે એમાં આપી રહ્યો છે. આને ખબર ના પડે કે આપણે બે કમસે કમ એક એમ્બ્યુલન્સ આવે એટલો રસ્તો રાખીએ, કોઈ ઇમરજન્સી મરી જશે તો.
કોઈ કંઈ કંઈ પણ બનાવ બની શકે, કોઈ
એનો જવાબદાર કોણ રહેશે એ જ કોઈ
હમ આ
પણ થઈ શકે.
કહેતું નથી.
બતાવો, કેમેરો બતાવો એ લોકોને.
એ લોકોને કેમેરો બતાવો છો, માપ જ છે ને.
ઘણા ટાઈમથી આ છેલ્લે વીસેક વર્ષથી સાંભળવામાં આવ્યું છે કે પહેલાં જે તે સમયે જ્યારે અહીંયાના એમએલએ હતા અસારવાના પ્રદીપભાઈ જાડેજા સાહેબ, એ ટાઈમે અહીંયા આવીને ગયા હતા. એ ટાઈમે સાંભળવામાં આવ્યું હતું કે અહીંયા ઓવરબ્રિજ બનશે અને અંડરબ્રિજ ત્યાં રામેશ્વર મહાદેવ પડશે મેમકોવાળા રસ્તા પણ પણ મેમકો જે છે ત્યાં ઓવરબ્રિજ બન્યું છે અને અહીંયા અંડરબ્રિજ પાસ કરવામાં આવ્યું છે.
સાહેબ, હવે ત્યાં આપણી જરૂર પડે, ત્યાં આવી જાઓ ને.
અને જ્યારે છેલ્લે એમએલએના જ્યારે ચૂંટણી થઈ એ સમયે જ્યાં એમએલએ હતા પ્રદીપભાઈ પરમાર, એમનો એવો સ્ટેટમેન્ટ સાંભળવામાં આવ્યું છે લોકો દ્વારા કે અહીંયા જે અંડરબ્રિજ છે એ પૂરું થઈ ગયું છે, અહીંયા લોકો અવર જવર કરી રહ્યા છે. પણ આપણી સામે જ છે કે આપ જરા અમારા કેમેરામેન જરા આપ બતાવશો,
આ રહ્યો એ બતાય, આ ટેકો આ બી બતાવજે, બધું બતાવી તમ આમ સામે લગી જવા દે તમ તારે ધીરે ધીરે.
આપ પોતે જોઈ શકો કે અંડરબ્રિજ જો ચાલુ હોય તો આની પરિસ્થિતિ શું.
હા બસ ધીરે ધીરે જવા દે એકદમ,
તો આપ અત્યારે જોઈ શકો ને અત્યારે અહીંયાના અસારવાના જે એમએલએ જે છે પ્રદીપભાઈ પરમાર અત્યારે બદલાઈ ગયા છે. અત્યારે અસારવાના એમએલએ છે દર્શનાબેન વાઘેલા, અત્યારે અહીંયા અસારવાના એમએલએ છે. એ પણ કદાચ આ બાજુ રાઉન્ડ મારી ગયા છે કે નથી એ લોકોને બી ખબર નથી. અને આ બાજુના નરોડાના જે એમએલએ છે એ પણ અહીંયા આ બાજુ આવ્યા છે કે નથી એ લોકોને કોઈ ખ્યાલ નથી, કોઈને ખ્યાલ પણ નથી કે જો સામેથી જો કદાચ એમએલએ નીકળી જાય તો એ લોકોને ખ્યાલ બી ના આવે કે આ એમએલએ અહીંયાના હશે.
તો ઓળખતા જ નથી.
તંત્રને આપ જોઈ શકો છો પબ્લિક કેટલી પરેશાન થઈ રહી છે. અને છેલ્લા લગભગ આ સાંભળવામાં આવ્યું હતું કે આ અંડરબ્રિજ અઢાર મહિનાની અંદર કામ કમ્પ્લીટ કરવામાં આવ્યું હતું, પણ છેલ્લા ત્રણ વર્ષ થઈ ગયા છે હજી સુધી આનું કામ હજી ચાલુ જ છે. કેમેરામેન રવિ કાપડિયા સાથે Vishal Singh Tanwar, the pillar news. અહીંયા મેડમજી અત્યારે ઓવરબ્રિજ બનાવી રહ્યા છે કે અંડરબ્રિજ બનાવી રહ્યા છે કે શું કરી રહ્યા છે?
અંડરબ્રિજ.
હલો.
અંડરબ્રિજ કરશે તો અત્યારે પેલું જે કામ જે હતું એ અત્યારે પાછું સ્લેબ ભરી દીધું છે.
હા. હે,
ના, ચાલુ જ છે ને કામ.
હા, અમે જોડે જ છીએ.
ના, વચ્ચે તો મેં જોયું હતું એ ટાઈમ વચ્ચે જ્યારે હું આવ્યો તો લગભગ પાંચ છ મહિના પહેલાં એ ટાઈમ આખું ખાડો ખોદી નાખું બ્લોક બનાવીને કમ્પ્લીટ કર્યું તો પાછું તેના
હા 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 અત્યારે શરૂ કર્યું, કાલે મીટિંગ કરી એ લોકો ચાલુ કર્યું કામ.
અમે અહીંયા વીજે મિલ હેડક્વાર્ટર છીએ અમે આપણે પેલી સ્કૂલ પાસે.
તો ઘણા લોકો તો એમ કહેતા હતા કે અંડરબ્રિજ કેન્સલ કરીને નવેસરથી પાછું ઓવરબ્રિજ
ના ના ના
ના ના ના ના.
બની રહ્યા છે.
ના ના બનાવ બ્રિજ જ છે.
અંડરબ્રિજ છે, તો પછી અહીંયા પાણીની સમસ્યા નહીં થાય? કેમ કે પાણી તો આપણે ચમનપુરામાં તો પાણી આવે જ છે.
એનું પાણીનું અલગથી એમનું સેપરેટ એમનું પમ્પિંગ સ્ટેશન બનશે લોકો.
પાણીની લાઈન.
એમના અંડરમાં જ છે. તો મારું કહેવાનું એ જ હતું કે જ્યારે આપણે ત્યાં અસારવામાં એ બધી જગ્યાએ જ્યારે પાણી ભરાતું હોય તો અહીંયા પ્રોબ્લેમ નહીં થાય?
હા, એટલે હા, એટલે એનું પમ્પિંગ સ્ટેશન અલગ બનાવવાના એવું કહેતા હતા. હવે ખરેખર કરવાના છે કે હું તમને
બરાબર.
હવે જુઓ, જ્યારે મુહૂર્ત કર્યું ને ભાઈ
એવું સો ટકા ખાતરીથી નહીં કહેતો એમ.
હા હા
આ અંડરબ્રિજનું, ત્યારે માહિતી એવી હતી કે ક્યાંક પમ્પિંગ સ્ટેશન બનવાનું છે અને અહીંયા જે પાણી આપણે ભરાય છે ને એનો લાભ આપણને મળશે.
હા, એ બરાબર
અહીંયા જે ભરાય છે એનાથી ઓછું પાણી ભરાશે,
બરાબર.
એવું હતું, પણ હવે હું કે એ રેલવે વાળાએ આપણને કીધું એટલું તમને કહીએ.
એવી માહિતી હતી.
ના.